ભગવાનનું જન્મ નક્ષત્ર આવ્યું છે. જન્મ નક્ષત્ર, ભગવાનનું જન્મ નક્ષત્ર છે રોહિણી. તો જ્યારે જન્મ નક્ષત્ર આવે છે અને ભગવાન પડખું ફરતા શીખી ગયા છે, એટલે યશોદા માતાને એમ થયું કે લાલાનો આપણે ઉત્સવ ઉજવીએ, જન્મદિવસ ઉજવીએ. એટલે બધા સગાવાલા ઈષ્ટ મિત્રો છે બધાને બોલાવે છે. ભગવાન નારાયણની પૂજા કરવા માટે બ્રાહ્મણોને આમંત્રિત કર્યા છે. બ્રાહ્મણો યશોદા માતા નંદ બાબાને પૂજા કરાવતા હોય છે અને ભગવાન જે છે એ ભગવાનને દૂધ, દહીં, માખણ એવું એક ગાડું ભરેલું છે. એ ગાડાની નીચે ભગવાનને સુવડાવે છે. હવે બધા સૌ સૌ પોતપોતાના કામે લાગી ગયા છે. ભગવાનની પૂજા થાય છે, પણ બધા ભગવાનને ભૂલી ગયા છે. ભગવાન કે હું અવતાર લઈને આવ્યો એને મને કોઈ ભૂલી જાય, હવે હું થવા દઉં? એટલે ભગવાન થોડું રડવાનું ચાલુ કરે છે, પણ કોઈ રડવા સામું ધ્યાન આપતું નથી. એટલે ભગવાન જે આખું ગાડું હોય છે, ગાડાની અંદર દહીં હોય છે, માખણ હોય છે, મિશ્રી હોય છે, આખું ગાડું ભર્યું છે અને એની નીચે પરમાત્મા સૂતા. હવે આ દ્રષ્ટાંત દ્વારા ભગવાન એવું કહેવા માંગે છે કે હું તમને જેમ દૂધ, દહીં, માખણ આ બધી મિશ્રિત, એટલે કે આખા સંસારના ભોગ જ્યારે હું વ્યક્તિને આપું ને ત્યારે એ તમામ વ્યક્તિઓ છે ને ભગવાનને ભૂલી જાય છે, ભગવાનને નીચે મૂકી દે છે અને એ ભોગ વિલાસને એટલું મહત્વ આપી દે છે કે ભગવાનને સ્મરણ ભૂલી જાય છે. અને જ્યારે એ સ્મરણ ભૂલી જાય ને ત્યારે ભગવાન આ શકટ ભંજન જે લીલા કરે છે કે પોતાનો એક અંગૂઠો છે, એ પગનો એક અંગૂઠો જ્યાં ગાડાને અડાડે છે ત્યાં તો ગાડું આકાશમાં ઉડવા લાગે છે ને એટલા ચકરાવા ફેરા ફરી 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 અને નીચું ઉલટું થઈ અને પડી જાય છે. અને એ જગ્યાની અંદર જેટલું માખણ હતું, મિશ્રી હતી, બધું જ ઢોળાઈ જાય છે.
અને ભૌતિક સુખના વાદમાં જ્યારે વ્યક્તિ ભગવાનને યાદ નથી કરતો, ભૂલી જાય છે, ત્યારે કયા ક્ષણે એના જીવનમાં દુઃખ આવી જાય ને એનું ગાડું ક્યારે અવળું થઈ જાય ને એ ખબર પડતી નથી. પરંતુ જો ભગવાનને સાથે રાખે, એમની ભક્તિ કરે, એક પૈડું કર્મનું જોડે અને એક ધર્મનું જોડે, તો એ ગાડું જે છે ને એ વ્યક્તિને તારી દે છે. પણ જો કર્મ અને ધર્મ જે છે એ જો આપણે સાથે ના રાખીએ, કર્મ અને ધર્મના બળદિયા પણ જો ગાડાને ન જોડીએ, તો પછી આપણું ગાડું ક્યારે અવરું થઈ જાય ખબર નહીં. એટલે ગમે એટલા જીવનમાં સુખ આવે, એ સુખની અંદર પણ ભગવાનનું સ્મરણ કરો. આ તમારા પૂર્વજન્મના કોઈ એવા કર્મ જ છે કે તમે ધનિકના ત્યાં જન્મ લીધો છે. તમારા પૂર્વજન્મના કંઈક કર્મ છે કે તમે શૂન્યમાંથી સર્જન કરી શક્યા. આ તમારા પૂર્વજન્મના કોઈ કર્મ જ છે. બાકી તમારી કોઈ એવી કહેવાય કે હેસિયત નથી કે એક પાંદડું પણ આપણે હલાવી શકીએ. પણ તમે જે કાર્યની અંદર લાગેલા હોય અને એ કાર્યની અંદર તમને સફળતા મળતી જાય, મળતી જાય, મળતી જાય અને તમે કંઈક સારી એવી ઉચ્ચ પોસ્ટ ઉપર પહોંચી જાઓ, તમે ખૂબ સારી પ્રગતિ કરી શકો, ધન ધાન્ય સુખ સમૃદ્ધિ વૈભવ, પોતાનો ફૂલ્યો ફાલ્યો પરિવાર, પોતાના ત્યાં સંતાન, સંતાન આવ્યા પછી એના ત્યાં પણ સંતાન, પુત્ર પૌત્રાદિ બધું તમને પ્રાપ્ત થાય, ધન ધાન્ય પ્રાપ્ત થાય, વંશ વૃદ્ધિ આગળ ચાલતી હોય એટલે સમજી લેવાનું કે ભગવાનની પૂર્ણ કૃપા તમારા ઉપર છે. પણ આ બધી કૃપા પ્રાપ્ત થઈ હોય છતાં જો તમે ભગવાનને ભૂલી જાઓ તો ભગવાન પછી એવી ઠોકર તમને આપે કે આ ગાડું જેવું અવળું થયું ને એવું જીવન અવળું થઈ જાય.